Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ શહેરના હાર્દ સમાન અને શહેરની મધ્યમાં આવેલા મુખ્ય બજાર વિસ્તાર એવા પ્રતાપ સિનેમાથી લહેરીપુરા મંગળ બજાર વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાની ટીમ દ્વારા વોર્ડ નંબર ચૌદના સ્ટાફ સાથે રાખી નાના મોટા ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેના પગલે પથારાવાળાઓ, હંગામી સ્ટોલ ધારકો, લારીઓવાળાઓમાં નાસભાગ મચી જવા પામી હતી.
વોર્ડ નંબર ચૌદના સ્ટાફ સાથે રાખી અને પ્રતાપનગર ટોકીઝથી લહેરીપુરા બસ સ્ટેન્ડ, ન્યાય મંદિર, માંડવી એમાં જે હંગામી દબાણો હતા એને દૂર કરવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. મંગળ બજારની ચારે તરફનો એરિયા છે, એની અંદર હંગામી દબાણો છે, એને દૂર કરવામાં આવી રહ્યા છે. દબાણ ખાતા ઇન્સ્પેક્ટર સિમોન બયા.